આજથી થોડાક દિવસ પહેલા arvali જિલ્લાના modasa નો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં મંત્રી ભીખુસિંહ પરમારના પુત્રએ જાહેરમાં એક યુવાનને ફટકાર્યો હતો. આ મામલાને લઈને કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ ગૃહમંત્રી Harsh Sanghavi સામે સવાલ ઉઠાવ્યા હતા. તેમણે કહ્યું કે ગૃહમંત્રી નિવેદનો કરે છે કે જે કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે, જે કાયદો હાથમાં લેશે તેનો વરઘોડો તો નીકળશે. આને લઈને હાલ કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ સવાલ કરતા ગૃહમંત્રીને જૂના ભાષણો યાદ કરાવતા શું કહ્યું, વિગતે વાત કરી. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું આજથી થોડાક દિવસ પહેલા એક સોશિયલ મીડિયા ઉપર વીડિયો વાયરલ થયો હતો, જે વિડીયોમાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારના દીકરા એક યુવકને જાહેરમાં ફટકારતા જોવા મળે છે. આ વિડીયોને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી. શું મંત્રીના દીકરા છે ને જાહેરમાં આવી રીતે મારામારી કરી રહ્યા છે તો શું તેમને પરવાનો મળેલો છે? શું કાયદો માત્ર સામાન્ય જનતા માટે જ છે? જે લોકો મંત્રીના દીકરા હોય, ધારાસભ્યના દીકરા હોય, તે આ પ્રકારનું કૃત્ય કરે તો તેમને સામે કાયદાની મર્યાદા નથી હોતી? તે પ્રકારના સવાલો પણ ઉઠાવવામાં આવી રહ્યા છે. તે વચ્ચે મંત્રીના પુત્રની દાદાગીરીને લઈને વિધાનસભામાં પણ આ મુદ્દો ગુંજ્યો હતો. પત્રકારોએ પણ મંત્રી ભીખુસિંહ પરમારને આ બાબતે નિવેદન લેવા માટે પહોંચ્યા ત્યારે તેઓ જય શ્રી રામના નારા લગાવીને ત્યાંથી તેમણે ચાલતી પકડી હતી. આ મામલાના સંદર્ભમાં કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ પોતાની આકરી પ્રતિક્રિયા આપી છે. તેમણે ગૃહમંત્રી Harsh Sanghavi ઉપર પણ પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે, ગુજરાતમાં કાયદાના ધોરણો બેવડા છે, જેમાં તેમણે ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ સંકળાયેલો વ્યક્તિ હોય, તો કોઈ ક્રાઇમ કર્યો હોય, ભાજપનો ખેસ ધારણ કર્યો હોય તો તેની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે જોવા નથી મળતી. પરંતુ સામાન્ય જનતાએ જો આ પ્રકારના કૃત્ય કર્યા હોય, મારામારી કરી હોય, દાદાગીરી કરી હોય, તેમણે આટલેથી ન અટકતા ગૃહમંત્રી હર્ષ સંઘવીના જૂના ભાષણો પણ યાદ કરાવ્યા અને જે કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે, જે કાયદો હાથમાં લેશે તો તેનો વરઘોડો તો નીકળશે જ. તે બાબતે અમિત ચાવડાએ શું પ્રહાર કર્યા તે સાંભળી લો.
ગુજરાતમાં બેવડા ધોરણથી શાસન ચાલે છે. કાયદો પણ અલગ અલગ લોકો માટે અલગ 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 પરિભાષા હોય એવી રીતે એનું અર્થઘટન કરવામાં આવે. એક તરફ કોઈ ગુંડાગીર્દી કરે, કોઈની પર મારામારી કરે, તો એને તાત્કાલિક પોલીસ સામેથી કેસ કરી ધરપકડ પણ કરે છે અને એના વરઘોડા પણ કાઢે છે. અને બીજી બાજુ જો મંત્રીના પુત્ર મારામારી કરે તો એની પર કોઈ ફરિયાદ પણ નથી થતી, કોઈ કાર્યવાહી પણ નથી થતી. એ જ રીતે ગુજરાતમાં જોઈએ તો કેસરી ખેસ પહેરો, ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરો એટલે તમને બધું જ ખોટું કરવાનો પરવાનો મળે છે. આપણે બધાએ જોયું કે કેસરી ખેસ પહેરેલા લોકોના નામ ક્યાંક બળાત્કારીઓ તરીકે પણ બહાર આવ્યા, ક્યાંક ડ્રગ્સ પેડલર તરીકે પણ પકડાયા, ક્યાંક આ કેસરી ખેસ પહેરેલા લોકો જે ભૂમાફિયાઓ છે, ખનન માફિયાઓ છે, ખોટું કરવાવાળા છે, ગુંડાગીરી કરવાવાળા છે, એના ફોટા ભાજપના મોટા મોટા નેતાઓ સાથે પણ આપણે બધા જોયા છે. પણ એમાંનો એક પણનો વરઘોડો નથી નીકળતો, એમાંથી એક પણ સામે કડક કાર્યવાહી નથી થતી. અને એવો જ આ કિસ્સો મંત્રીશ્રીના દીકરાઓનો છે. સરકાર માટે જો દાદા બહુ મક્કમ હોય કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બરોબર જાળવવા માટે અમે સક્ષમ છીએ અને મક્કમ છે, પણ હું માનું છું કે જ્યારે ભાજપનો ખેસ પહેરેલા બળાત્કારીઓ હોય, ભાજપનો ખેસ પહેરેલા ડ્રગ્સ પેડલરો હોય, ભાજપનો ખેસ પહેરેલા ભૂમાફિયાઓ હોય, ભાજપનો ખેસ પહેરેલા ગુંડાઓ હોય કે ભાજપના નેતાઓના પુત્રો હોય, એમના જ્યારે આવા ગેરકાયદેસર કૃત્યો બહાર આવે છે ત્યારે એની સામે પગલાં લેવામાં આ મૃદુ દાદાની સરકાર એક પણ ટકો મક્કમ દેખાતી નથી. મારી સરકારને વિનંતી છે કે બધા માટે કાયદો સરખો છે, કાયદાની પરિભાષા સરખી છે, તમારું શાસન બધા માટે સરખું છે એવું જો પ્રસ્થાપિત કરવા માંગતા હોય તો તમારો ભાજપનો ખેસ પહેરેલા પર બી કાર્યવાહી કરો અને એકાદ વરઘોડો એમનો પણ કાઢો. તો ફરી પેલા ગૃહમંત્રી કહે છે કે કાયદો હાથમાં લેનારાનો તો વરઘોડો નીકળશે, કોઈ ચમરબંધીને પણ છોડવામાં નહીં આવે. તો મારે ગૃહ રાજ્યમંત્રીને કહેવું છે કે આ ભીખુસિંહના દીકરાઓએ દાદાગીરી કરી છે, ખુલ્લેઆમ માર મારતા વિડીયો મળ્યા છે, તો એમને ચમરબંધીને છોડશો કે પકડશો એ પણ જણાવે. મારે ગૃહ રાજ્યમંત્રીને કહેવું છે કે કાયદો હાથમાં લેનારાનો વરઘોડો તો નીકળશે જ, એવી જે તમે મોટી મોટી વાતો કરો છો, હવે આ મંત્રીના પુત્રોએ કાયદો હાથમાં લીધો છે, એમનો વરઘોડો નીકળશે કે કેમ એવો ગૃહ રાજ્યમંત્રી જવાબ આપે અને બધા માટે કાયદાનું શાસન સરખું છે એ પ્રસ્થાપિત કરવાની જવાબદારી રાજ્યના મુખ્યમંત્રીની છે. મુખ્યમંત્રી પણ પોતાનો રાજધર્મ નિભાવે.
સાંભળ્યા હતા કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા, તેમની આખરી પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે મંત્રી ભીખુસિંહ પરમારના પુત્રએ જે દાદાગીરી કરી છે તો શું મંત્રીના પુત્રનો વરઘોડો નીકળશે, તેને લઈને પણ તેમણે સવાલો ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.